નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થતાં લોકો ગીઝરનો ઉપયોગ શરૂ કરી દે છે, પરંતુ અવારનવાર ગીઝરના કારણે ગુંગળામણના કારણે મોતના સમાચાર સામે આવે છે. ત્યારે પાલનપુરથી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં નાહવા ગયેલી યુવતી પંદર મિનિટ સુધી બહાર ન આવતા પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી જોયું તો યુવતી બેભાન અવસ્થામાં પડી હતી અને તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુર આબુ હાઈવે ઉપર આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં બુધવારે સવારે ધુર્વા નામની કિશોરી નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી, પરંતુ પંદર મિનિટ સુધી કોઈ અવાજ ન આવતા તેની માતા દરવાજો ખખડાયો હતો, પરંતુ કિશોરીએ દરવાજો ખોલ્યો ન હતો. જેથી પરિવારજનોએ બાથરૂમનો કાચવાળી જાળીમાંથી જોયું તો કિશોરી ફર્શ પર બેભાન પડી હતી. જેથી આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને તાત્કાલિક દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.